કે માલ સામોર્ટનો પ્રોજેક્ટ હોય કે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રોજેક્ટ હોય કે આ નેશનલ હાઈવે 56 નો હોય એક પણ પ્રોજેક્ટ હવે અમે થવા દીધે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો ભંડાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસવાળાને બી કહી દઈએ છીએ તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ખોડી ખોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી સાથે લડવા માટે

આમ આદમી વસાવા જે હવે એક મોટું આંદોલન કરી રહ્યા છે એ કહી રહ્યા છે કે નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ત્યાં બંધ પાડવાનું છે અને જો જરૂર પડશે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એકત્રીસ તારીખનો કાર્યક્રમ પણ અટકાવીશું શા માટે આટલા ઉગ્ર થઈ રહ્યા છે અને કેમ બંધ રાખવાનું એલાન આપી રહ્યા છે એ મુદ્દાઓ પર વાત કરીશું નમસ્કાર આપની સાથે હું સેજલ નર્મદાના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે લોકો લારી ગલ્લા ચલાવે છે એ લોકોના ઘરો પર દુકાનો પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે જેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા લાલઘુમ થયા છે અને એમણે ચીમકી આપી છે કે હવે સરકારની દાદાગીરી જે છે એની સામે નર્મદાના લોકો છે એમને ન્યાય અપાવીને રહીશું ગોળી ખાવા તૈયાર છીએ પણ આ વખતે હવે પાછી પાણી કરવામાં નહીં આવે રાજ્યના તમામ લોકો ભેગા થઈ અને આવેદનપત્ર આપશે ચાર રાજ્યના લોકો ગુરુવારે ભેગા થવાના છે અને આવેદનપત્ર આપવાના છે દેશના વિકાસ માટે શું અમે જમીન આપીને ગુનો કર્યો છે આ સવાલ પણ એ પૂછી રહ્યા છે એની સાથે સાથે કહી રહ્યા છે કે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સરદાર સરોવરના અસરગ્રસ્તોના ઘર લારી ગલ્લા પર બુલડોઝર ચલાવાયા છે હવે બંધ આપવામાં આવશે અને ન્યાય ન મળ્યો તો એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાર્યક્રમ છે એમનો પણ એમને પણ અટકાવવામાં આવશે એમનો પણ વિરોધ કરવામાં આવશે એટલે બંધ પાડવાનું એલાન ચૈતર વસાવાએ કર્યું છે નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ પાડવાનું એલાન અને એમની સાથે પંદર દિવસનું અલ્ટિમેટમ ચૈતર વસાવાએ આપ્યું છે જે લોકો જે લોકોએ જમીન આપી છે એ આદિવાસીઓ જ્યાં ધંધો કરે છે એ ધંધો કરતા રોજનું કમાઈને રોજ ખાતા જે આદિવાસી લોકો છે એમના દુકાનો એમના લારી ગલ્લા પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે જેને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે એ વિરોધ માટે પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે ને એવું પણ કહ્યું છે કે ગુરુવારે ચાર રાજ્યોના લોકો ભેગા થઈ અને આવેદનપત્ર આપવાના છે જો જવાબ ન મળ્યો તો પછી આંદોલન કરવામાં આવશે તો બંધ પાડવામાં આવશે અને તો એના પછી પણ જો જવાબ ન મળે તો એકત્રીસ તારીખનો જે કાર્યક્રમ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એને પણ અટકાવીશું એને પણ બંધ કરીશું શું કરી રહ્યા છે ચૈતર વસાવા સાંભળીયા આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ગભરેલા ગભરેલા અવાજ નહીં કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પહેલાં સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજે જવાનું છે કોઈએ ગભરાવાનું નથી કોઈએ ડરવાનું બી નથી બરાબર આ પોલીસવાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર એ પોલીસવાળાને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છે અને સંવાદમાં માનીએ છે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઇટ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ફોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા હા અમારી માં બેટીઓને તમે આંતુ આવી છે અમારી માં બેટીઓને તમે આતડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ રીતે ગ્રાઉન્ડ પર અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારી હોય એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાન વાળાઓને આ ઘર વાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને તાળીઓને હોહા કરવા માટે બરાબર અહીંયા શોબાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા ની બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ આપણા ભોગે ડેમ બની છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ દાદા ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી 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 મળ્યું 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 પાણી ઘર જમીન મળી મળી નોકરી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉઠકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાઓ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી થી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એની એમણે જે કરવું હોય કરી લે પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદા નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બીઆર ડેમ નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝુંપડા તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટો વાળાને જમીન આપવાની છે એટલે તમે જો એટલે એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કાં ગયા સાંસદ આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વાળાના લોકોને અહીંયા ધમકી આપે છે કાં ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા ને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી જ સરકાર જે નુકસાન કરે એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટોલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારા અમે ઉઠાવી લઈશું ને તમારે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મજયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાન નો કાર્યક્રમ અહીંયા અમે થવા તમને ન્યાય નહીં મળે તૈયાર તૈયાર છો છો અમારા નર્મદા નું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકો ને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે ન તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે અમને રાજનીતિ સાથે પડી નથી અમે સમાજનીતિ કરવા તૈયાર છે આવનારા દિવસોમાં કે નહીં રહી પણ કેવાડિયા લોકો ગોળી અમે ખાઈશું પણ સરકારને કેવા માંગીએ છે જો અમારી માં બેટી હોય આવી રીતના અન્યાય કરશો અમે ગોળી ખાવા બી તૈયાર છે પણ સરકાર સામે લડી લેવાના મૂળ છે અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી માંગતા અમે અને સરકાર આવી રીતના અમારા લોકોને વારે ઘરે અન્યાય કરશે પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનું અલ્ટીમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વરસ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાની કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો બિસ્તરા પોટલા લઈને ફરવાના છો ક્યાં સુધી ભયરી રખડવાના છો ભાઈ આપણે આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ વેઠવાનું છે દેશના વિકાસમાં જયારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા આંસુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈની જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજરો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસ રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બહારના અહીંયા બની બેસેલા છે હોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાયું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માગીએ છે શાંતિ સુલેહથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઇટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રેજો અમે આગળ રહીશું પેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી માં બેટીઓ સાથે કાયમ નો અત્યાચાર હવે સહેવો નથી બંધ હવે એટલે

પંદર દિવસમાં ગુરુવારે અમે આવીએ છીએ એક આવેદન આપી દઈશું

પાયો તમારાપ જ તેને થી અહિયાં જરૂર પંદર દિવસમાં ગુરુવારે અમે આવીએ છીએ એક આવેદન આપી દઈશું

Ini કે આ બધું

જનરલ ડાયરો બનવાની એમની આદત બધી ચૂકી ગઈ અમને બી પછી બિરસા મુંડન ભગતસિંહ બનતા વાર નહીં લાગે એ જનરલ ડાયર ને લોટ કરજન કોણ છે અમે મીટિંગમાં

પંદર દિવસ નું અલ્ટિમેટમ આપી આવ્યું કાર્યક્રમ ચાલુ હશે તમારું ડમલાઈ નો લિગ્નાઇટ હોય અહીંયા આંબા ડુંગર નો પ્રોજેક્ટ હોય કે હાઈડ્રો પાવર નો નસવાડી નો પ્રોજેક્ટ હોય કે માલસામોટ નો પ્રોજેક્ટ હોય કે સાપુતારા થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો પ્રોજેક્ટ હોય કે આ નેશનલ હાઈવે છપ્પન નો હોય એક પણ પ્રોજેક્ટ હવે અમે થવાની દીએ અમે જ નહીં થવા દેવાય નાના

હોટલ રિસોર્ટ સફારી પાર્ક વન પાર્ક બધું બંધ થશે અમે ભાઈ આવતા જોવા જેવી થશે કેમ અમારા લોકો આંસુ લુસી લુસી ને આખી જિંદગી અમારા લોકો જમીન આપીને હું ભૂલ કરીશ ભોગ આવી પણ નર્મદામાં આમાં સ્ટેચ્યુમાં જમીન આપી રોડ માં જમીન આપી પ્રોજેક્ટમાં એટલે અમારા લોકો ભૂલો કરી છે અહીંયા અમારે માં બેટી અમારી અમે રડી બતાવે એટલે અમારા લોકોનો જે જે તમે ઉદ્યોગપતિ કઈ નઈ દાદી છે ને લડીશું કુદરત કોઈને છોડશે નઈ છે હવે આ તમારી દુખાવી છે કુદરત કોઈને નહીં છોડે એ લોડ કરજણ જનરલ ડાયર જે ભી હશે ને આવનારા દિવસોમાં એમની સાથે અમે લડવા તૈયાર છે એ રીતના બનવા માંગતા હોય ને તો અમે બી ભગતસિંહ બિરસા બનવા તૈયાર છે સરકાર માં બેસેલા અધિકારીઓ લોટ કરજન જે લોકો અહિયાં આદેશો કરે છે અધિકારીઓ બી આટલી બી દયા હોય માનવતા હોય ને તો આ બિચારીનું દુકાન નહીં તોડતા આ બિચારીનું ઘર નહીં તોડતા આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં આગળ પાછળ કોઈ નથી એનું ઘર સરકાર આની પાસે છોકરી માંગે છે આ છોકરી નો નિહાપક કેમ લીધો અને વિકાસ કાળે છોકરી બચાવો છોકરી અમે દીકરી છોકરા મોટી મોટી વાતો કરે છે નારી શક્તિની વાતો કરે છે મોટી મોટી આ દીકરી પર હું માંગતો થાય લોકો તો દુકાન તોડી નાખ્યું એના બાપ જાતા અહીંયા ગુજરી ગયા જમીન જઈકર લઈ લીધા માટે અને કહે ભાજપ સરકાર છોડ ભાજપ આવે કે અમે વિકાસ આલે વિકાસ બધું ખર્ચો કરીને આ કર્યું ને હવે એટલે આ છે ને હોટલો મોટોલો વાળાને આપવા માટેનું આખું આયોજન છે લોકોનું બોલો બોએ મેં તો આતોરો મેતોરો ભાઈ એમ નું કાપડ વાળો ભાઈ પડી ગયો અબ જલે ચાલો ચાલો તો ફરી એકવાર આંદોલનના મૂડમાં ચૈતર વસાવા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ અટકાવવા સુધીની વાતચીત કરી ચૂક્યા છે ગુરુવારે આવેદનપત્ર આપવા જવાના છે એમની સાથે શું થવાનું છે એ વાત એ દ્રશ્યો અને બધી જ ઘટનાઓ તમારા સુધી સતત પહોંચાડતા રહીશું અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર